જી, હું આવીશ નરેશ વાલાજી પાસે. અમરેલીમાં સાવરકુંડલા રોડ ઉપર દુકાન પરની એક ઘટના શું બની હતી, સવિસ્તર આપ વીઆર લાઈવના દર્શકોને સમજાવો કે કેવા પ્રકારનું હજુ પણ ગામડાઓમાં છૂત અછૂતની જે વાત ચાલે છે એ શું હતું?
સાહેબ, ગુજરાતની અંદર આ જે જાતિવાદના જે કીડા ઉપડી આવેલા છે, રોજ બરોજ ગામડે ગામડે આવા બનાવ અનેક બને છે. Amreli Savarkundla road market yard ઉપર એવો બનાવ બનેલ કે એક અનુસૂચિત જાતિ સમાજનો નિલેશ રાઠોડ કરીને જે દીકરો છે, યુવાન છે, નવ યુવાન છે, એક દુકાને એક પડીકું લેવા જાય છે અને એ પડીકું જે દુકાનદારનો દીકરો હોય છે એ અંબાવે છે. તો એ દુકાનદાર દુકાનદારનો દીકરો નાનો અમથો હોય છે, એ દીકરાથી પડીકું પડીકું લેવા માટે અંબાઈ શકતો નથી. એટલે આ જે નિલેશ રાઠોડ છે એમ કહે છે કે બેટા તું રહેવા દે, હું લઈ લઉં છું. આ બેટા એક શબ્દ કહેવાથી જે દુકાનદાર જે છે એ ભડકી ઉઠે છે અને જ્ઞાતિ જ્ઞાતિ પૂછી જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરે છે અને આ બાબતે બોલાચાલી થાય છે. જે દુકાનદાર છે એમના જે દસ થી પંદર જે લુખા તત્વો છે, જે ગુંડા તત્વો છે એને બોલાવે છે અને આ જે ચાર યુવાનો છે, બીજા ત્રણ યુવાનો પણ હતા અનુસૂચિત જાતિ સમાજના, એને ઢોર માર મારે છે. માર એટલી હદે મારવામાં આવે છે કે આ લોકો એના બચવાથી એ લોકો ઈ જે ગુંડા તત્વો છે એનાથી બચવા માટે ખેતરોમાં દોડે છે. ખેતરોમાં પાછળ જે કુહાડીના માથાના પર ઘા મારવામાં આવે છે, ઢીકા પાટું અને પાયે ધોકાથી જે મૂઢમાર મારવામાં આવે છે. આ દીકરાઓને પછાડી પછાડીને ચાર ચાર લોકો જમીન ઉપર પટકાવી પટકાવીને મારે છે. આટલી હદે એક એક કૃત્ય કરવામાં આવે છે, છતાં ચાર ચાર દિવસ સુધી આ દીકરાની ડેડ બોડી ભાવનગર ખાતે રજડે છે, છતાં આ સરકારનું સરકારના પેટનું પાણી હલતું નથી, તંત્રના પેટનું પાણી હલતું નથી. જે પ્રમાણે ગુનો દાખલ કરવાનો હોય એ પ્રમાણે ગુનો દાખલ કરવામાં બેદરકારી રાખે છે. આ બાબતે અમે અમરેલી કલેક્ટર કચેરી સામે કાલે પચીસ પાંચ બે હજાર પચીસ ના રોજ ઉપવાસ આંદોલન અને આત્મવિલોપન કરવાનું જે નક્કી કર્યું હતું એ અમારા સમાજના ચાર યુવાનો, નવ યુવાનો છે, એને આત્મવિલોપન કર્યું. પછી અમને સરકારને તંત્ર દ્વારા થોડી ઘણી બાહેંધરી આપવામાં આવેલ છે કે તમારી માંગણી સ્વીકાર્ય છે.
આત્મા આત્મા વિલોપન કર્યું કે આત્મા વિલોપનનો પ્રયાસ કર્યો હતો?
આત્મવિલોપન નો પ્રયાસ પ્રયાસ એટલે આત્મવિલોપન જ કરવાનું હતું, પણ પોલીસ ઘટના સ્થળ ઉપર મોજૂદ હતી, ફાયર બ્રિગેડ મોજૂદ હતું, એટલે પોલીસ વાળાએ અને ફાયર વાળાએ એ લોકોને બચાવવાનો પ્રયાસ કર્યો. બાકી અમારા જે યુવાનો છે એ આત્મવિલોપન કરવાના જ હતા અને કરી જ લેવાના હતા.
નરેશજી, મારે એ જાણવું છે કે ડેડ બોડીનો હવાલો પોલીસ શરૂઆતમાં સગા સંબંધીઓ, પરિવારજનોએ લેવાની ના પાડી, અત્યારે શું સ્ટેટસ છે? અત્યારે એ ડેડ બોડી સ્વીકારી લેવામાં આવી, અંતિમ સંસ્કાર થઈ ગયા કે કેમ?
ભાવનગર સરટી સરકારી હોસ્પિટલ ખાતે ડેડ બોડી ચાર દિવસથી રઝળતી હતી. અમારી માંગ એવી હતી કે આજે જે છોકરો મૃત્યુ પામ્યો છે, જેનું મર્ડર થયું છે, એને ચાર થી પાંચ એકર જમીન આપવામાં આવે. આ જે ગુંડા તત્વો છે એનો ઇતિહાસ, જે ગુનાહિત ઇતિહાસ છે, ઇતિહાસ જોઈ આ લોકો પર ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવામાં આવે. અને આજે અમરેલી જિલ્લા જેલ છે એ એક સમજીએ ને તો એક આશ્રમ જેવી જેલ છે, તો આ જેલ ખાતેથી એને રાજકોટ કે ગુજરાતની અન્ય બાવન જેલની અંદર રિફર કરવામાં આવે. આજે અમારી થોડી ઘણી જે માંગણી હતી એ માંગણી સ્વીકારાતી નહોતી, એટલે ચાર દિવસથી ડેડ બોડી પરિવારજનોએ લેવાની ના પાડેલ.
હજુ લીધી છે કે નથી લીધી?
ના, કાલે પચીસ પાંચ બે હજાર પચીસ ના રોજ અમરેલી એસપી સાહેબ, કલેક્ટર સાહેબ અને ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર સાહેબ દ્વારા અમને બાહેંધરી આપવામાં આવેલ છે કે જમીન જમીન જે કાંઈ તમારી માંગણી છે એ માંગણી અમે પૂરી કરશું. અને જે જમીન બાબતની જે વાત હતી એની અંદર કલેક્ટર કલેક્ટર દરખાસ્ત કરી દીધી છે અને પંદર દિવસની અંદર જો આ જમીન ફાળવવામાં નહીં આવે તો ફરીવાર અમારે આંદોલન કરવાની ફરજ પડશે.
નરેશજી, આ જે ભોગ બન્યો છે એ યુવાનના પરિવારમાં કોણ કોણ છે બીજું?
એકનો એક ભાઈ હતો સાહેબ, એની પાંચ પાંચ બહેનો હતી. પાંચ બહેનો વચ્ચે એક જ ભાઈ, એની ઉંમર પણ અઢાર થી વીસ વર્ષની ઉંમર. આજે એક અઢાર થી વીસ વર્ષનું એક યુવાન એટલે નાની ઉંમર જ ગણાય. આ જે નરાધમો એને જે માર માર્યો છે, એને ડોક્ટરે એવું કીધું કે આ વ્યક્તિના શરીરની અંદર કયું ઓપરેશન અમારે કરવું એ અમને ખબર પડતી નથી. હાલ એના પરિવારની અંદર એના પપ્પા, મમ્મી અને બે એની બહેનો અને ત્રણ પિતરાઈ બહેનો, કાકા કાકાની બહેનો, આ પાંચ બહેનો છે અને એના મમ્મી પપ્પા.
જી, આ નિલેશભાઈ રાઠોડ પોતે કામ ધંધો કરતા હતા, અભ્યાસ કરતા હતા કે મજૂરી કરતા હતા, શું કરતા હતા?
અભ્યાસ કરતા હતા, અભ્યાસ.
ઓકે, જ્યારે આ બનાવ બન્યો અને નિલેશભાઈ રાઠોડની પાછળ આઠ દસ લોકોનું ટોળું પાછળ પડ્યું અને ખેતરમાં નિલેશભાઈ ભાગી ગયા, એ વખતે માથામાં કુવાડીનો ઘા માર્યો, ચીચિયારીઓ પડી હશે, બૂમો પડી હશે, કોઈ બચાવવા કોઈ આવ્યું હતું કે કેમ?
ત્યાં સાહેબ છે ને ખેતર વિસ્તાર છે, માર્કેટ યાર્ડ અમરેલીની બારોબાર સાવરકુંડલા રોડે છે. રાતનો સમય થોડો રાતનો સમય હતો અને આ લોકો જે ખેતરમાં ભાગ્યા ને એ ખેતરમાં કોઈ પબ્લિક ન હોય, એટલે કોઈ પબ્લિકને ખ્યાલ જ નથી. એમને પોલીસ દ્વારા એવી માહિતી મળી કે બે અમે ગાડી લઈને અંદર ચક્કર માર્યો ને તો બે બે વ્યક્તિ તો અંદર બેભાન અવસ્થામાં પડેલા હતા. એટલે પોલીસને પણ આ લોકો જેને જેને માર્યા હતા એ લોકોને ગોતવાની ફરજ પડી. એમાં ત્યાં પબ્લિક તો કોણ હોય સાહેબ?
ઓકે, સ્થાનિક આગેવાનો, રાજકીય આગેવાનો સમક્ષ આ વાત લઈ ગયા કે કેમ, અને કોણે તમારો સંપર્ક કર્યો? સ્થાનિક ધારાસભ્યો, સંસદ સભ્યો અથવા બીજા પોલિટિકલ આગેવાનોએ કોઈએ સંપર્ક કરીને કોઈ મદદરૂપ થવા માટેની કોશિશ કરી કે કેમ?
સાહેબ, પોલિટિકલ આગેવાનની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ દલિત ઉપર અત્યાચાર થાય છે ત્યારે કોઈ પક્ષવાળા, આપણે નામ નથી લેતા, પણ એક પણ પક્ષવાળા અનુસૂચિત જાતિ સમાજના પણ કોઈ જો પક્ષમાં હોય તો એ લોકો પણ ઘટના સ્થળ ઉપર નથી આવતા, પીડિતને કોઈ ન્યાય અપાવવા માટે આવતા જ નથી. અહીંયા સ્થાનિક જે ભરતભાઈ સુતરિયા જે સાંસદ છે એમને આપણે સો સો સલામ કરીએ છીએ. ભાજપના સાંસદ છે, આપણે કોઈ બી કોઈ બી પક્ષનો સાંસદ ધારાસભ્ય હોય કે સામાજિક આગેવાન હોય, પણ અનુસૂચિત જાતિ સમાજના લોકો ઉપર જ્યારે પણ અત્યાચાર થાય છે ત્યારે અનુસૂચિત જાતિ સમાજના માત્ર આગેવાનો જ હોય છે, કોઈ રાજકીય આગેવાન સહકાર આપતા સહકાર આપવા આવતા નથી.
જી, અનુસૂચિત જાતિની વસ્તી ગામમાં કેટલી છે ત્યાં, કે જ્યાં આ આ ઘટના જે ગામમાં બની અમરેલીમાં, વસ્તી કેટલી છે?
ઓલ ઓવર વસ્તી સાહેબ ગણીએ તો મિનિમમ ચાર કે પાંચ હજાર, એથી એનાથી વધારે અમરેલી અમરેલીની અંદર ઓલ ઓવર કદાચ ચાર થી પાંચ હજાર હશે.
જી, આ ઘટના બન્યા બાદ અંતિમ ક્રિયા જ્યારે કરવામાં આવી, બહુ ફ્રેન્ક સવાલ પૂછું છું કારણ કે આવી ફરિયાદો અમારી પાસે આવતી હોય છે, ત્યારે સવર્ણો માટેનું સ્મશાન અલગ અને અનુસૂચિત જાતિના લોકોનું સ્મશાન અલગ, આ બે અલગ અલગ સ્મશાનો છે ત્યાં ગામમાં કે એક જ છે?
સાહેબ, જોવા જાય ને તો ઓલ ગુજરાતની અંદર અનુસૂચિત જાતિ સમાજનું સ્મશાન અલગ હોય અને સવર્ણોનું સ્મશાન હંમેશા અલગ જ હોય છે. ક્યાંય પણ ઓલ ગુજરાતનો એક ગામ, મારી ઓગણચાલીસ વર્ષની ઉંમર થઈ, મારા ધ્યાને એક પણ ગામ એવું નથી આવ્યું કે જ્યાં અનુસૂચિત જાતિ સમાજને સવર્ણ લોકોનું સ્મશાન એક હોય.
છેલ્લે પંચ મહાભૂતમાં બધાએ ભળવાનું હોય છે અને છેલ્લે એ સ્વર્ગસ્થ થવાના હોય છે અને ઈશ્વર પાસે જતા હોય છે, ત્યારે મોક્ષ થતો હોય છે, ત્યારે સ્મશાનમાં પણ આવો ભેદભાવ ચાલે છે ગામડાઓમાં, એ જાણવા માંગુ છું કે આને ઉગ્રતાથી ચાલે છે?
સાહેબ
નક્કી કોણ કરે? માની લો કે અનુસૂચિત જાતિનો કોઈ મૃત વ્યક્તિ સવર્ણોની સ્મશાનમાં એનો અંતિમ સંસ્કાર કરવા જાય, કોણ રોકે, કોણ ટોકે, કોણ અટકાવે છે?
સાહેબ ઘણા ખરા ગુજરાતના ગામડોની અંદર તમે ગામડાઓની અંદર તમને ખ્યાલ હશે તો દલિત સમાજના લોકોની જ્યારે અંતિમ યાત્રા નીકળે છે ત્યારે પણ પથ્થરમારો કરવામાં આવે છે. દલિત સમાજના વ્યક્તિને સ્મશાનમાં એના એના પોતાના જે દલિત સમાજનું સ્મશાન હોય ત્યાં પણ એને દાટવા દેવામાં આવતા નથી. આવા ઘણા બનાવ બનેલા છે. પણ અમારે જે આ જે લાઠી તાલુકાનું જે જરખિયા ગામ છે ત્યાં એવો કોઈ બનાવ બનેલ નથી, પણ ગુજરાતમાં ઘણા ઘણી જગ્યાએ આવા બનાવ બનેલા છે કે દલિત સમાજના લોકોને મૃત્યુ પછી પણ શાંતિ મળતી નથી.
દેવ, પાંચ એકર જમીનનો ટુકડો એક આપવાની વાત થાય, પરિવારને જીવન જીવવા માટે, પોતાનું ગુજરાન ચલાવવા માટે એક આધાર મળે એ માટેના સમાજના લોકોએ પ્રયાસ કર્યો છે અને ખાતરી મેળવી છે. પણ ચાહે ડીઆઈજી હોય, આઈજી હોય કે પછી ડીએસપી હોય, કોઈને જમીન આપવાના પાવર નથી તો સરકાર પાસે પાવર છે, તો પોલીસના આશ્વાસન ઉપર આપે વિશ્વાસ મૂક્યો છે, કેટલો એ સંતોષ હશે આપની દ્રષ્ટિએ?
ના સાહેબ, આપણે આપણે એટલું તો કાયદાને સમજીએ છે કે પોલીસની પાસે પાવર નથી કોઈને જમીન જાગીર આપવાનો. આ જે બાબત વાત આ જે વાત થઈ છે જમીન બાબતની, એ આપણે કલેક્ટર સાહેબની જોડે વાત થઈ છે અને કલેક્ટર સાહેબે દરખાસ્ત કરી છે એ લોકોને જમીન અપાવવા અપાવવાની. અને જે ભાજપના જે સાંસદ છે ભરતભાઈ સુતરિયા, ભરતભાઈ સુતરિયાએ પોતે બાહેંધરી આપી છે કે હાલ પૂરતી પાંચ વીઘા હું મારી તમારા નામે કરી દઈશ, જ્યાં સુધી તમને સરકારમાંથી જમીન ના મળે. અને ભરતભાઈ સુતરિયાએ એવી પણ બાહેંધરી આપી છે કે જે નિલેશની જે બે બહેનો છે એમને દત્તક દત્તક લીધી છે, એને જે કઈ લગ્નનો ખર્ચો થાય, એમને જે ભણવાનો જે કઈ ખર્ચો થાય એ બધો જે આપણે ભરતભાઈ સુતરિયા છે તે પૂરો પાડશે. આવી અમને એક સાંસદ તરીકે સાંસદે અમને બાહેંધરી આપેલ છે અને કલેક્ટર સાહેબના જે પ્રાંત અધિકારી છે એમને પણ અમને રૂબરૂ મૌખિક બાહેંધરી આપેલ છે.
જમીન ટેમ્પરરી સરકાર ન આપે તો પોતાની પાંચ વીઘા જમીન આપવાની તૈયારી ભરતભાઈ સુતરિયા, સાંસદ સભ્ય, ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે, એમણે આપી છે. દસ્તાવેજ કરવાના છે કે ઓરલી બધું?
હા, હાલ તો જે ભરતભાઈ સુતરિયા છે અને જે કાંતિભાઈ રાઠોડ છે એ વર્ષોથી બે મિત્ર છે, એક જ ગામના વ્યક્તિ છે, એટલે એ લોકોને અંગત ઘર ઘરના રિલેશન છે. એ લોકો એવું કીધું કે નહીં, અમને ભરતભાઈ સુતરિયા કહે છે એટલે અમને વિશ્વાસ છે. પછી સમાજના આગેવાનો જ્યાં સુધી પીડિત પીડિતને તકલીફ હોય, પીડિત અમને એમ કે અમને ન્યાય અપાવો, ત્યાં સુધી જ સમાજના આગેવાનો ન્યાય અપાવે. પછી પીડિત એમ કે હવે અમારે અહીંયાથી પૂરું કરવું છે, પછી સમાજના આગેવાનો એ બાબતે કોઈ વસ્તુ ના કરે.
પાંચ વીઘા જમીન આપવાની દિલેરી બતાવનાર ભરતભાઈ સુતરિયા પાસે આનો અર્થ એ થયો કે સેંકડો વીઘા જમીન હશે. કેટલી જમીન હશે?
હવે ભરતભાઈ સુતરિયા પાસે તો સાહેબ કેટલી જમીન હોય આપને ખ્યાલ નથી, પણ આજે એક મુદ્દો મને યાદ આવે છે કે દલિત સમાજ ઉપર અત્યાચાર થાય ત્યારે કોઈ પણ પક્ષવાળો, કોઈ પણ સત્તા પક્ષવાળો અમારી બાજુએ ચડતા નથી. દલિતને માત્ર દલિત જ માને છે, કોઈ હિન્દુ માનતો નથી. જ્યારે ચૂંટણી પ્રચાર આવે ત્યારે દલિત હિન્દુ બની જાય છે, જ્યારે અત્યાચાર થાય છે ત્યારે ત્યારે દલિત દલિત જ છે. પણ મારી લાઈફના મારા જે મારી જે લાઈફ છે, મારા જીવનકાળ દરમિયાન મને એક એવો સાંસદ સામે મળ્યો જે દીકરાની ડેડ બોડી લેવા ભાવનગર આવે છે, દીકરા દીકરાના જે નિલેશ રાઠોડની જે અંતિમ યાત્રા નીકળે છે એ અંતિમ યાત્રામાં પોતે સાથે હોય છે અને દફન વિધિમાં પણ સાથે હોય છે, અને દફન વિધિ પૂરી થાય પછી ઘરે પણ એના જે દીકરાના બાપ છે એને સાંત્વના પાઠવા જાય છે.
દફન વિધિ દફન વિધિ દફન વિધિ થાય છે દફન વિધિ થાય છે દફન વિધિ થાય છે કે અંતિમ સંસ્કાર થાય છે?
અને એ પોતે એવું કહે છે કે નહીં, દફન વિધિ દફન વિધિ.
ઓકે, મારે એ પણ જાણવું છે કે ભરતભાઈ સુતરિયા ખરેખર ધન્યવાદને પાત્ર છે જો એમને આમ કહ્યું હોય તો. અને તેમણે કાંતિભાઈ રાઠોડની દીકરીઓ, પાંચ દીકરીઓ છે, દીકરો મૃત્યુ પામ્યો છે, એમને દત્તક લઈને એમણે ભણાવવાની જવાબદારી પણ લીધી છે, એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને આવા સમાજનામાં વિરલાઓ પણ છે કે જે કોઈના દુઃખ દર્દ, જે જે બિલકુલ પછાત કોમ્યુનિટીમાંથી આવે છે, જે ગરીબ લોકો છે, એના આંસુની પીડા, એની આંસુની પાછળ રહેલી પીડાને સમજી શકે છે. તો મારે એ જાણવું છે કે કઈ રીતે આપણે કહી શકીએ કે છૂત અને અછૂત સમાજ વચ્ચે બહુ ઉગ્ર છે, બહુ તીવ્ર છે. સમાજમાં એવા લોકો પણ છે કે જે અનુસૂચિત જાતિના લોકોને પોતાના પરિવાર સમજે છે. આ વાત સાચી છે?
સાહેબ, બાબા સાહેબ આંબેડકર જયારે મિશન ચલાવ્યું હતું ને ત્યારે એની ભેગા પણ ઘણા સવર્ણો હતા. આપણે દરેક આખા સમાજની વાત નથી કરવાની, સમાજની અંદર રહેલા જે અમુક કુપોષણ, જે જ્ઞાતિવાદી કીડા છે, આપણે એ લોકોની વાત છે. આખા સમાજને આપણે કોઈ ટાર્ગેટ કરવાનો આપણો અધિકાર નથી. દરેક સમાજની અંદર ક્યાંક ને ક્યાંક લોકો ખરાબ હોય છે, જે નબળી માનસિકતા ધરાવતા હોય છે.
મતલબ કે મતલબ કે સમાજના અમુક અમુક ટકા લોકો જ એવા હોય છે, સમાજના અમુક ટકા લોકો જ એવા હોય છે, બાકી ભરતભાઈ સુતરિયા જેવા પણ લોકો છે કે જે છૂત અછૂતમાં માનતા નથી અને અને ગરીબ લોકોના આંસુની પીડા પણ સમજતા હોય છે.
આપણે એ એ લોકોની સામે આપણે લડાઈ છે. હોય છે, હોય છે, નથી માનતા.
પણ દિનેશ પાત્રના કેસમાં આવું ના બન્યું.
ભલે લોકો જયારે ચૂંટણી હતી, સાંસદની સાંસદની ચૂંટણી હતી ત્યારે લોકો એવું કહેતા કે ભરત સુતરિયા અભણ છે, એ સંસદમાં જઈને શું કરશે.
જી,
પણ આજે જે લોકોની લાગણી સમજે છે ને, અમારે એવા જ નેતાની જરૂર છે. અમારે ભણેલા, આપણે સમજીએ છીએ કે રાજકીય લેવલે કોઈ એજ્યુકેટેડ વ્યક્તિ હોય તો સમાજનું, દેશનું ભલું કરે.
ડિગ્રીવાળા નથી જોતા, ડિગ્રીવાળા નહીં, જી, ડિગ્રીવાળા નહીં, પણ જેની પાસે દિલ છે એવા લોકોની જરૂર છે. એનો મતલબ એમ આપનું કહેવું છે, હું સમજી શકું છું.